જ્યારે કોઈ પણ કૃષિ પેદાશનું ઉત્પાદન ઘટે છે તો એના ભાવ વધે છે. જ્યારે કોઈ પણ કૃષિ પેદાશના ભાવ વધે છે તો એના પછીની સિઝનમાં ખેડૂતો એનું વધુ વાવેતર કરે છે અને પછી એ કૃષિ પેદાશનું ઉત્પાદન વધી જાય છે અને ફરી પાછા એના જે ભાવ છે એ ઘટી જાય છે. તો આ સ્થિતિમાં જે કૃષિ બજારનું ઘટનાક્રમ છે એમાં ખેડૂતોના ભાગે મોટા ભાગના સમયે એક રીતે આર્થિક ફાયદો જે એમને મળવો જોઈએ કૃષિ બજારનો એ મળતો નથી. આ જે ઘટનાચક્ર છે કૃષિ બજારનું એ આપણે ગત ચોમાસું સિઝનમાં મગફળીમાં જોયું છે અને હવે આવું જ કંઈક ઘટનાચક્ર આજે શિયાળુ સિઝન છે એમાં ચણામાં જોવા મળે એવી આશંકા ઊભી થઈ છે. આપણા દેશમાં કઠોળ અને તેલીબિયાની મોટા પ્રમાણમાં આયાત થાય છે, એટલે કે હજુ સુધી આપણે આ બંને પ્રકારની કૃષિ પેદાશોમાં આત્મનિર્ભર નથી અને આ બંને પ્રકારની કૃષિ પેદાશોનું ઉત્પાદન વધે એ માટે સરકારની અનેક યોજનાઓ ચાલે છે, કરોડો રૂપિયા એમાં ખર્ચવામાં પણ આવે છે. પણ જ્યારે દેશના ખેડૂતો તેલીબિયાનું વધુ ઉત્પાદન કરે છે અને કઠોળનું વધુ ઉત્પાદન કરે છે તો એમાં મોટા ભાગના ખેડૂતોએ ટેકાના ભાવથી પણ નીચે તેલીબિયા અને કઠોળ વેચવાનો વારો આવે છે. તો મગફળી અને ચણામાં ખેડૂત અને સરકાર વચ્ચેની જે આ કશ્મકશ છે, જે આ ઘટનાચક્ર છે, એની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. ગત વર્ષે એટલે કે વર્ષ 2024માં આપણા દેશમાં ચણાનું ઉત્પાદન આપણી જે જરૂરિયાત છે એના કરતાં ઓછું રહ્યું. આથી એક સમયે ચણાનો બજાર ભાવ 1500 રૂપિયા પ્રતિ મણની સપાટીએ આવી ગયો. આથી સરકારે ચણાના ભાવને કંટ્રોલ કરવા માટે ઓસ્ટ્રેલિયાથી ચણાની આયાતને મંજૂરી આપીને જેવી આયાતને મંજૂરી આપવામાં આવી એવું ચણાના ભાવમાં ઘટાડો થવાની શરૂઆત થઈ. જોકે એ જે ઘટાડો છે એ ધીમી ગતિએ થઈ રહ્યો હતો અને આ બાદ ચણાના વાવેતરની સિઝન શરૂ થઈને એમાં ચણાનું વાવેતર વધ્યું હોવાના અહેવાલો રજૂ થયા. જે સરકારી આંકડા છે એ ચણાનું વધુ વાવેતર દર્શાવતા જાહેર થયા. આ બાદ ચણામાં ધીમી ગતિએ સતત ઘટાડો થઈ રહ્યો છે. આ સિઝન માટે જે ચણાનો ટેકાનો ભાવ છે એ 1130 રૂપિયા છે. ચણાના બજાર ભાવની આપણે વાત કરીએ તો એક સમયે જે 1500 રૂપિયાનો બજાર ભાવ હતો એ અત્યારે ટેકાની સપાટીની આસપાસ આવી ગયો છે. હવે આયાત કેટલી થઈ છે એનો આંકડો એક તમને સમજાવું તો ગત સિઝનમાં વેપારીઓનો એવો અંદાજ છે કે આપણા ગુજરાતમાં 11 લાખ ટન આસપાસ ચણાનું કુલ ઉત્પાદન આપણા આખા ગુજરાતમાં થયું અને આ સિઝનમાં અત્યાર સુધીમાં આપણે ઓસ્ટ્રેલિયામાંથી અંદાજે 6 લાખ ટનથી વધુ ચણાની આયાત કરી ચૂક્યા છીએ અને ઓસ્ટ્રેલિયામાં જે ચણાની આયાતને મંજૂરી આપવામાં આવી છે એ 31 માર્ચ 2025 સુધી આપવામાં આવી છે. એટલે કે હજુ ઓસ્ટ્રેલિયાથી ચણાની જે આયાત છે એ ચાલુ જ છે અને હજુ થોડા પ્રમાણમાં જે ચણાની આયાત છે એ થાય એવી સંભાવના છે. તો ગત સિઝનમાં આપણા ગુજરાતે જે કુલ ચણાનું ઉત્પાદન કર્યું હતું એનાથી અડધાથી પણ વધુ જથ્થાની આપણે ઓસ્ટ્રેલિયાથી આયાત કરી છે. તો જે આયાતનું પરિબળ છે એ બજાર ભાવ ઉપર કેટલી મોટી ઇમ્પેક્ટ કરી શકે છે એ આપણને ગત સિઝનમાં ચણાના કેસથી એક રીતે જાણવા મળ્યું છે. અને હવે ખેડૂતોના જે નવા ચણા છે એ હવે થોડા દિવસોમાં એની આવકો શરૂ થશે અને આવકોનું પ્રેશર જો શરૂઆતમાં વધારે હશે તો ટેકાની સપાટીથી નીચે પણ ભાવ આવી શકે છે. અને જ્યારે સરકાર એક તરફ એવો દાવો કરતી હોય કે દેશના ખેડૂતો પાસેથી તેલીબિયા અને કઠોળની પૂરતા પ્રમાણમાં ખરીદી થશે, તો અહીંયા સરકારે હવે એ ધ્યાન રાખવું પડશે કે જ્યારે જ્યારે આપણા દેશના ખેડૂતો જરૂરિયાત છે એ પ્રમાણે કઠોળનું ઉત્પાદન કરે છે, તો પછી એમને જેટલું પણ કઠોળ વેચવું હોય એટલું વેચવા માટેની એક વ્યૂહરચના અથવા તો એનું આયોજન સરકારે કરવું જોઈએ. બજેટમાં પણ નાણામંત્રીએ એની જાહેરાત કરી હતી કે દેશના દરેક ખેડૂત પાસેથી પૂરતા પ્રમાણમાં તેલીબિયા અને કઠોળ પાકો ખરીદવામાં આવશે. તો આપણે એવી આશા રાખીએ કે ચણા બજારની સ્થિતિ જે આયાત વધવાના કારણે જે સ્થિતિ એક રીતે ખેડૂતોના વિરોધમાં ઊભી થઈ છે, તો એ સ્થિતિને સમતલ કરવા માટે સરકાર ટેકાના ભાવે ચણાની મહત્તમ ખરીદી કરે અને દરેક ખેડૂત પાસેને જેટલા વેચવા હોય એટલા ચણા દરેક ખેડૂત ટેકાના ભાવે વેચી શકે. હવે મિત્રો, મગફળીની થોડાક આંકડા આપણે સમજીએ તો આપણા ગુજરાતમાં સરેરાશ આપણે જોઈએ તો 45 લાખ ટન આસપાસ મગફળીનું ઉત્પાદન થાય છે. ગઈ સિઝનમાં થોડુંક વધારે ઉત્પાદન થયું હોવાની સંભાવના છે, પણ એવરેજ આપણે 45 લાખ ટન પણ ગણીએ તો એ 45 લાખ ટનમાંથી રાજ્ય સરકારે ટેકાના ભાવે 11 લાખ ટનની ખરીદી કરી છે. 11 લાખ ટન એ વિક્રમજનક આંકડો છે. આટલા મોટા પ્રમાણમાં હજુ સુધી ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ નથી. તો વિક્રમજનક ખરીદી થઈ હોવા છતાં આ આંકડાને આપણે બીજી તરફથી જોઈએ તો 34 લાખ ટન ચણા છે કે જે ખુલ્લા બજારમાં કે માર્કેટ યાર્ડોમાં ખેડૂતોએ વેચ્યા છે. અને આ મગફળીની આખી સિઝન જોઈએ આપણે, ટેકાનો ભાવ હતો 356 રૂપિયા અને આખી સિઝનમાં લગભગ મગફળીનો જે બજાર ભાવ છે એ ટેકાની સપાટીથી નીચો રહ્યો છે. તો એ ગણતરી આપણે ગણીએ તો 34 લાખ ટન આપણા ગુજરાતમાં જ ટેકાની સપાટીથી નીચા ભાવે માર્કેટ યાર્ડોમાં વેચાયા છે. તો અહીંયા મગફળીના ખેડૂતોને જે તેલીબિયાનો પાક કહેવાય, જેની ઉપર સરકાર સૌથી વધુ ફોકસ અત્યારે કરી રહી છે, એ તેલીબિયાના પાકમાં પણ ટેકાની સપાટીથી ખૂબ જ નીચા ભાવ, 20%, 25% જેટલા નીચા ભાવ એમને મળ્યા છે. તો એ જે નુકસાનીનો આંકડો છે એ કેટલો બધો વધારે હશે, કારણ કે સરકાર ટેકાના ભાવ ક્યારે જાહેર કરે છે? જ્યારે ખેડૂત વાવેતર કરવાના હોય એટલે ખેડૂતને એક અંદાજ આવે કે મને આટલો તો ભાવ મળશે જ. તો હવે અહીંયા મગફળીના ખેડૂતો સાથે કેટલો મોટો અન્યાય થયો. સરકારે ખૂબ જ મોટા પ્રમાણમાં ખરીદી કરી, છતાં 34 લાખ ટન મગફળી ટેકાના ભાવથી નીચેના દરે ખેડૂતોને વેચવાની ફરજ પડી છે. તો અહીંયા ઉત્પાદન, આયાત અને બજાર ભાવ, આ જે એક રીતે ત્રિભેટો છે, એ ત્રિભેટામાં સૌથી વધુ શોષણ આપણા ખેડૂતોનું થઈ રહ્યું છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.